Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hero splendor+ બાઇક આવેલ છે. પોલીસ પટ્ટોમાં વન ઓનર બાઇક છે, ઘર ઘરાવ બાઇક. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, સ્કીપ ન કરતા, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે આ સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની, તો 2024નું મોડલ છે, ચોથો મહિનો અને વન ઓનર બાઇક છે, ઘર ઘરાવ બાઇક છે. પોલીસ પટ્ટોમાં બાઇક જોવા મળશે, વ્હાઇટ મેગવ્હીલ સાથે ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કાટસડો ક્યાંય જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. સારા ટાયર જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે અને બાઇકમાં તમને બેટરી સારી જોવા મળશે. 16,500 કિલોમીટર માત્ર બાઇક ફરેલું છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને સાથે 5 વર્ષનો વીમો રનિંગ જોવા મળશે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. આગળ મોબાઈલ નંબર મળી જશે અને ખોટા ફોન કોલ કરવા નહીં. બાઇક માલિકે આ બાઇકની કિંમત 67,500 રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 9737892792, 9737892792 માલિકનો મોબાઈલ નંબર છે. 67,500 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, ગામ રાણા કંડોળા ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.